લઈ લો, તમારા મોબાઈલમાં સેલ્ફી લઈ લો. તો આપણા ફોલોઅર્સ ભેગા થઈ ગયા છે. તો ફાઇનલી અત્યારે આપણે દર્શન કરી લીધા છે, માતાજીના દર્શન કરી લીધા છે અને આપણું પેલું ધામ અહીંયા પૂરું થયું છે. બાજુ જવાનું?
ધાંધલપુર બાજુ.
ધાંધલપુર શેઠ આપણને લિફ્ટ મળી ગઈ છે. તો હવે બસ ગાડીમાં બેસીને ધાંધલપુર સુધીની આપણે ઉપાધિ નથી. કઈ બાજુ જાઓ? કઈ સાઈડ?
કઈ બાજુ તમારે? કઈ બાજુ?
મારે તો આગળ ચોટીલા સુધી જવાનું છે. કઈ બાજુ જાઓ? તો આપણને હેને ચોટીલા સુધીની લિફ્ટ મળી ગઈ છે. એની બહાર નીકળ્યો તો એક જ કિલોમીટર આગળ આવ્યો, કોઈ સાધન નતું મળતું ને ચાલતો ચાલતો આવતો તો પેલા તો ભાઈ આગળ જતા રહેતા, ઓળખી તો ગયા છે. પછી રિવર્સ ગાડી લઈને પાછા આવ્યા. ઊભો તો ધાંધલપુર ચોકડીએ મિત્ર છે પીપરાળીના. મને જય માતાજી મારા બધા મિત્રોને. તો ફાઇનલી મિત્રો જો અત્યારે આપણે બેગ બેગ રેડી થઈ ગયો છે કમ્પ્લીટ અને અત્યારે આપણે ગામની બહાર નીકળી ગયા છીએ. તો કેટલાના પાટિયા સુધી 4 કિલોમીટર થાય છે, તો અહીંયા સુધી મારો ભાઈ આવે છે મને મેકવા. તો ગામ બહાર હું નીકળી ગયા છે અને આપણે જો આ ઢાળ છે ગામનો, ગામ બહાર નીકળી ગયા છે અને હવે આપણી યાત્રા અહીં ચાલુ થાય છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. તો હવે નીકળીએ આપણે. આગળ હોન્ડા પડ્યું છે, મારો ભાઈ આગળ ઊભો છે, નીકળી જઈએ. ચાલો, જય માતાજી.
હું પાછો ન આવતો. પાછો ન આવતો ને.
જાઓ ચાલો. તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે નીકળી ગયા છીએ. પાછળ ગામ જતું રહ્યું, ગામની નિશાળ જતી રહી અને અમે ત્રણેય જણા નીકળી ગયા છીએ. કેટલાના પાટિયા સુધી આવે છે. તો કન્ટિન્યુ મિત્રો જોતા રહીજો વિડીયોની અંદર અને લાઈક કરી વાળો, સબસ્ક્રાઈબ કરી વાળો આપણી ચેનલને. તો આપણા બધા જ વિડીયો તમને મળે એને માટે બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. તો ચાલો હવે જઈએ, નીકળી ગયા છીએ. પહેલી યાત્રા આપણી ચોટીલાની છે. તો હવે કેટલા પાટિયા સુધી આગળ શું થાય એ તમને દેખાડું. ચાલો તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કેટલાના પાટિયા અને આપણા મિત્ર અમારા પડખેના ગામ ગઢના મિત્ર છે તે મળ્યા છે કે જય માતાજી. નીકળીએ છીએ હવે. તો બધાને જય માતાજી.
જય માતાજી બધાને. અને તમે પ્રગતિ કરો, આગળ વધો.
હા, thank you, thank you બધાને. તો હાલો હવે જોઈએ, હવે અહીંથી વાહન મળે એટલે હવે ચોટીલા બાજુ નીકળીએ. અત્યારે તો કેટલાના પાટીએ છીએ. તો હવે અત્યારે જવાનું છે કેટલા સાઈડ અને અમારા મિત્ર અમારી પાછળ પાછળ
માતાજી મનોકામના પૂરી કરે.
આવો નવો સપોર્ટ કરતા રહીજો બધાય. તો હાલો હું નીકળ્યું, હવે જોઈ વાહન મળે છે કઈ રીતનું છે. તો હાલો પછી મળ્યા.
હાલો હાલો, મળ્યા બરોબર. તો અહીંથી આપણને વાહન મળી ગયું છે કેટલાના પાટીએથી કેટલા સુધીનું સાધન મળી ગયું છે અને અત્યારે રવાના થઈ ગયા છે ચોટીલા સાઈડ. તો કેટલા બાજુનું મળી ગયું છે સાધન, એક ભાઈ મળી ગયા હતા અને હવે કેટલા બાજુ સુધી મળી જાય પછી તો અહીંયાથી જોઈએ શું મળે છે. ક્યાં કેટલા સુધી જ જાઓ? હાલો, કેટલા પાટિયા કેટલા પહોંચી જાય પછી જોઈ કેટલાક સુધી આગળ શું મળે છે. તો ચાલો ફટાફટ કેટલા પહોંચી જઈએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખીટલાની અંદર. આપણને પેલી લિફ્ટ મળી ગઈ હતી, પેલી લિફ્ટ મળી ગઈ અને ખીટલા સુધી આવતા તો મને ત્યાં સુધી બેસાડી લીધો. હવે આ છે ધજાળા સાઈડનો રસ્તો, જોઈએ હું ધજાળા સાઈડ શું વાહન મળે છે, નકર હું આગળ આગળ હાલતો જ થયો. અને પાછળ એક ગાડી આવે છે, જોવું રાખે છે. ગાડી રાખી નથી પણ હવે એવું લાગે છે કે આપણે આગળ એક રિક્ષા આવે છે, જોઈ રાખે છે કે નકર હવે આપણે ચાલીને હાલ્યા જઈએ, કદાચ વાહન મળશે કોઈ તો. રિક્ષા આવે છે, જોઈ લેવી, રાખશે કદાચ. ક્યાં સુધી જાવ? ધજાડા? કાંઈ વાંધો નહીં, હાલો. રિક્ષા અહીં સુધી જ જાય છે. તો હવે આપણે છે ને હાલીને જવા દેવી, નકર હાલીને જવા દેવી, જો મળશે તો બેસી જઈશું. હમણાં રનિંગ કરતું કરતું હું જવાનું. જો આ સાઈડ જાય છે હું ધજાડા. અત્યારે તો કેટલાની પાર્ટીથી પહોંચ્યો કેટલાની અંદર, હું જવા દેવી એમ કે તો કાંઈ વાંધો નહીં, આપણે હાલીને હાલ્યા જઈએ, મળશે તો ખરું. બાકી તમે બધા વિડીયો જોતા રહ્યો, શું થાય આગળ ખબર. અત્યારે છે ને હાલતો હાલતો હું કેટલા બહાર નીકળી ગયો હું ગામની, અને આ સાઈડ ધજાળા સાઈડ માર્ગ જાય છે અને તડકો એવો છે ને તો ચશ્મા પહેરી લીધા છે. તો અત્યારે છે ને હું ખીટલાની બહાર નીકળ્યો તો એક જ કિલોમીટર આગળ આવ્યો, કોઈ સાધન નહોતું મળતું ને ચાલતો ચાલતો આવતો તો. પેલા તો ભાઈ આગળ જતા રહેતા, ઓળખી તો ગયા છે, પછી રિવર્સ ગાડી લઈને પાછા આવ્યા. કયું કેટલા ગામ તમારે? ઓળખી ગયા? હું તો નથી ઓળખતો, મારા કદાચ વિડીયો જોતા છે. તો બસ હવે આ સાઈડ જતો તો મળતું નતું તો ના ભાઈ ના, હમણાં મળશે તમ તાર રિયો જઈ. ના ના, જો હવે છે ને અત્યારે અહીંથી કદાચ મળશે તો હવે ન હાલીને હાલો જઈશ.
ના, ચોટીલા ચોટીલા હવે કાગવડ ને કાગવડ થી જુનાગઢ ને જુનાગઢ થી દ્વારકા. ના ના, લિફ્ટ લઈ લઈને જ તે. અહીં સુધી એક તો સારું. હાલો નીકળો, જય માતાજી. હાલો બધા.
અને કઈ જોવે તો કેવો?
ના, કોઈ વસ્તુ ને બધું હારે, પાણી પાણી બધું હારે જ છે. ના ના, બધું હે. હાલો. તો ઈકો તો જો આમ જતો રહ્યો, પણ અમારા ભાઈ આવી ગયા છે પાછળ ને પાછળ. કઈ બાજુ જવાનું?
ધાંધલપુર બાજુ.
ધાંધલપુર શેઠ આપણને લિફ્ટ મળી ગઈ છે. તો હવે બસ ગાડીમાં બેહીને ધાંધલપુર સુધીની આપણે ઉપાધિ નથી. અહીંથી હાલીને હાલ્યો તો મળી ગયા.
ના, ના, બરોબર.
હાલો, આપણો ઘરના તો ભાઈ છે હો આ તો. હાલો, જવા દો તઈ. જય માતાજી. હાલો, બસ નીકળી ગયા હવે ધાંધલપુર સાઈડ. લોકેશન જબર આવે કા? તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ધાંધલપુર ચોકડીએ. કેટલાથી આપણને લિફ્ટ મળી ગઈ હતી. ભાઈ ગઢના છે અમારા મિત્ર. હાલ ભાઈ, ભાઈ મળ્યા. હાલો, તો હવે અહીંથી જવાનું છે ચોટીલા, જેવી સાધન મળે છે. અત્યારે તો આપણે ધાંધલપુર ચોકડીએ પહોંચી ગયા છીએ. આવી આગળ જમ થાય જોઈએ. અને અત્યારે આપણે હી ધાંધલપુર ચોકડીની આગળ આગળ રહી ધાંધલપુર ચોકડી. તડકો એવો છે, થોડાક ચશ્મા પહેરી લેવી, તડકો ન લાગે. થાય એવું વધારે ભીડ હોય ને એટલે થોડુંક વિડીયો આપણે કાયમિક ન બનાવતા, એટલે થોડીક તકલીફ પડે વિડીયો બનાવવામાં, એટલે થોડુંક આઘું જઈને બનાવવું પડે વિડીયો. જોઈએ છે કઈ હું મળે સાધન. થોડુંક આગળ જતો રહો એટલે કદાચ એ એકલા માણસ હોય ને તો આપણને લઈ જાય. શાંતિ શાંતિ કયો છો. અત્યારે હે ને જસ્ટ અત્યારે ઊભો તો ધાંધલપુર ચોકડીએ. મિત્ર છે પીપરાળીના, મને જોઈને ઊભા રહી ગયા અત્યારે કે મને કે કઈ બાજુ? મેં કીધું ચોટીલા સાઈડ. કઈ બાજુ અત્યારે? દુકાન હે? શેની દુકાન? તો કાંઈ વાંધો નહીં, હવે જાવી શું થાય છે, જોવું સાધન મળે છે ને થોડેક સુધી હેલો જો આગળ તો જોવું શું થાય.
કઈ બાજુ જાઓ? કઈ સાઈડ?
કઈ બાજુ તમારે? કઈ બાજુ?
મારે તો આગળ ચોટીલા સુધી જવાનું છે. કઈ બાજુ જાઓ? તો આપણને હે ને ચોટીલા સુધીની લિફ્ટ મળી ગઈ છે. અત્યારે ચોખડા અને ધાંધલપુર ચોકડીની વચ્ચે છે. મિત્ર મળી ગયા તો ચોટીલા સુધી મળી ગઈ છે. તો હવે ડાયરેક્ટ ચોટીલા મળી. આપણું પહેલું ધામ ચોટીલા છે. પછી અહીંયા આપણે મિત્ર પાસે જવાનું છે. મિત્રના ઘરે બપોરા કરીને પછી આગળ નીકળવાનું છે રાજકોટ સાઈડ. તો પહેલા તો ચોટીલા પહોંચી જઈએ. કયું ગામ તમારું? અડાળા. અડાળા. કયું? અડાળા. અડાળા ગામ છે ભાઈનું. તમારું ચાલો હવે નીકળીએ. હે શિરવાણી, હા.
શિરવાણી ને? એટલે મેં જોયા.
તમે વિડીયો જો. હા, Gujju samlo.
હા,
તો હાલો હવે નીકળી જઈએ.
ચેલેન્જ આપ્યા હતા ઓલા કા?
હા. કયું ગામ આવ્યું? મોરસલ આવી ગયું ને. હજી તો આપણે મોરસલ પહોંચ્યા છીએ. હા, ડમ્ફર વાળાનો જાજો ઉપાડો. આગળ ડુંગર દેખાય છે. બસ હવે રહ્યું અહીંથી 2-3 કિલોમીટર જેવું રહ્યું છે. આવી ગયો ડુંગર. આગળ આવશે નાના પાળિયાદ, પછી ડાયરેક્ટ ચોટીલા, પછી દર્શન કરી આવી ઉપર છે. અત્યારે પહોંચી ગયા છે બહાર. હવે ત્યાં રહ્યું કેટલું કિલોમીટર તો રહ્યું. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ચોટીલાની અંદર પહોંચી ગયા છીએ. મિત્ર આઈટીઆઈ જતા હતા પણ મને અહીં દરવાજા સુધી મેં અહીં મૂકવા આવ્યા છે. તો હવે અહીંથી તો આપણે ડુંગર ચડવાનો છે. જો આ બજાર છે અને તમને ખબર ન જ કહી દો, આ બેગ રહ્યો ને 10 કિલોનો બેગ છે અને હજી સુધી આપણે છે ને કાઢ્યો નથી ને બેગ લઈને આપણે ઉપર ડુંગર ઉપર ચડવાનું છે. તો ફટાફટ હવે આ જો દરવાજે પહોંચી હોત ને ગયા. બસ હવે રાખી દો, રાખી દો, રાખી દો. ફાઇનલી અત્યારે આપણે જો પહોંચી ગયા છીએ. આ ચોટીલા છે. આભાર ભાઈનો. ભાઈ અડાળાના છે. ધાંધલપુર ચોકડીએથી બેસાડી લીધો તો મને અને અહીંયા આઈટીઆઈ આવ્યા છે. તો બસ હવે દર્શન કરી આવું. અને મિત્ર જાય છે આઈટીઆઈ અને એક મિત્રને ફોન કર્યો છે, આવે છે. તો ફટાફટ દર્શન કરી આવું. ચાલો હાલો મળ્યા બરોબર. હા હાલો.
કાંઈ વાંધો નહીં, હાલો. સરસ મજાનો આ ડુંગર છે. જો આ ડુંગર છે ને આજ ગળદી નથી અને આપણે હવે ફટાફટ ચડી જવી ડુંગર માથે. વાગી ગયા છે, 1 વાગી ગયો છે અને જો સામે આવી ગયો છે ડુંગર. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલાની અંદર. ચોટીલાની અંદર પહોંચી ગયા છીએ અને આ છે ડુંગર. ડુંગર આવી ગયો છે. ફટાફટ અંદર ઉપર ચડી જવી અને દર્શન કરી લેવી. એમ ને લઈ લો, તમારા મોબાઈલમાં સેલ્ફી લઈ લો. આપણા ફોલોઅર્સ ભેગા થઈ ગયા છે ડુંગર ચડતાની જ પહેલા. કયું ગામ તમારું?
રાજાવાડ.
રાજાવાડ ભાઈનું ગામ છે. કે ભાઈ સેલ્ફી લેવી છે, આપણો વિડીયો જોયો હશે ખબર નહીં, તો ફટાફટ આ સેલ્ફી લઈ લે એટલે ફટાફટ ઉપર ડુંગર ચડી જાવી. ચાલો હવે ભાઈ સેલ્ફી લે છે. લગભગ આપણે અડધા ઉપર ડુંગર ચડી નાખ્યો છે અને હવે 50 પગથિયા જેવા રહ્યા છે. તો પરસેવો એવો વળી ગયો છે અને આજ છે ને ગરદી નથી એટલી બધી, તો પરસેવો એટલો હાલો જાય છે તો તરસે એવી લાગી. હું કદાચ ઉપર જઈને આપણે પાણી પીશું. ફોલોઅર્સ આપણે એટલા ભેગા થાય છે.